અમીરગઢમા બીમારીઓને આવકારો આપતું તંત્ર, જગ્યા જગ્યાએ ઉકરડા અને ગંદકીથી રહીશો હેરાન. હાલમાં ઘરે ઘરે બીમારીઓનો મારો જોવા મળી રહ્યો છે. સરકારી અને પ્રાઇવેટ હોસ્પિટલ ફૂલ જોવા મળી રહ્યા છે. એવામાં બીમારીઓનું હબ બની રહ્યું છે અને લોકો બીમારીમાં પીસાઈ રહ્યા છે. મોંઘીદાટ દવાઓ અને લેબના રિપોર્ટને સામાન્ય માણસ પહોંચી શકે તેમ નથી. એવામાં બીમારીઓને પહોંચી વળવા માટે પ્રાથમિક ઉપચાર સાફ સફાઈ છે. ઘર, શેરી અને ગામ જેટલું સાફ રહે તેટલી બીમારીઓ ઓછી, પરંતુ અહીં તો ઊંધું છે. જ્યાં જોવો ત્યાં કચરાના ઢગ અને મહિનાઓ વીતી જાય પણ જ્યાં સુધી કોઈ ખાસ મોકો ન આવે, એટલે કે કોઈ નેતા કે ચૂંટણી કે મોટો અધિકારી ન આવે ત્યાં સુધી સફાઈનું નામ નહીં. અને આ અહીંયા રોજનું છે. જો કે આ રસ્તેથી રોજ કેટલાય બાળકો શાળાએ જાય છે. નજીક અડીને આવેલ પુસ્તકાલય છે, જ્યાં રોજ કેટલાય યુવાનો તૈયારી કરવા સવારથી સાંજ સુધી વાંચવા બેસે છે. નજીકમાં શેરી આવે છે, શાળા આવે છે અને શાળાએ જવાનો મુખ્ય માર્ગ છે. રોજ કેટલાય બાળકો આ કચરો કૂદીને નીકળે છે, પરંતુ તંત્ર લાગે કોઈ મોટી હોનારત કે રોગચાળાની વાટ જોઈને બેઠું હોય તેવું લાગી રહ્યું છે. જોકે આ અંગે અહીંયા વહેલી તકે સફાઈ હાથ નહીં ધરાય તો રોગચાળો ફાટી નીકળે એમાં કોઈ નવાઈ નહીં.